Jay Gau Mata. Karuna Sevak Gau Seva Charitable Trust સંચાલિત Karuna GauSevak Dhun Mandal દ્વારા આપને ત્યાં આવતા પ્રસંગો જેવા કે શ્રદ્ધાંજલિ નિમિત્તે ધૂન, પુણ્યતિથિ નિમિત્તે ધૂન કે જન્મદિવસ અથવા તો મોજની ધૂન, કોઈ પણ પ્રકારના પ્રસંગોમાં ધૂન મંડળ Karuna GauSevak Dhun Mandal દ્વારા આપને ત્યાં નિઃશુલ્ક એટલે તદ્દન મફત ધૂન કરી આપવામાં આવે છે. અને આ ધૂનમાંથી મેળવેલું તમામ ધનરાશિ વૃદ્ધ, બીમાર અને નિરાધાર ગૌવંશની સેવા અને સારવારથી વપરાય છે. આ વિડીયોમાં તમે જોઈ રહ્યા છો Karuna GauSevak Dhun Mandalના ગૌસેવકો કરતાલના તાલે ધૂન કરી રહ્યા છે, જેમાંથી મેળવેલું સંપૂર્ણ મહેનતાણું, તમામ મહેનતાણું વૃદ્ધ, બીમાર અને નિરાધાર ગૌવંશની સેવા અને સારવારથી વપરાશે. તો આવો આપણે સૌ સાથે મળી આપણે ત્યાં આવતા પ્રસંગોમાં, કોઈ પણ પ્રસંગોમાં જેવા કે શ્રદ્ધાંજલિ, પુણ્યતિથિ, જન્મદિવસ, મોજની મોજથી કોઈ પણ પ્રકારના પ્રસંગોમાં તમે ધૂન Karuna Sevak Gau Seva Charitable Trustને ધૂન મંડળને બોલાવી ધૂન નિઃશુલ્ક ધૂન કરાવી શકો છો અને આપનું યોગદાન ગૌ સેવામાં આપી શકો છો. જય ગૌ માતા, જય ગોપાલ.
જગ જાના જુગ સહસ જો પર ભાનુ. દાદા સમરો રે બજરંગી તમે ભજીને વાલા હનુમાન. ओ राम आएंगे आएंगे राम आएंगे। सारे बाग खुल जाएंगे, राम आएंगे। आपन तेज समारो यामे तीनों लोक हांकते। सिया राम जय जय राम, राम सिया राम सिया राम जय जय राम। सिया राम मैं सब जग जानी, करहु प्रणाम जोरी जुग पानी। राम सिया राम सिया राम जय जय राम, राम सिया राम सिया राम जय जय राम। अष्ट सिद्धि नव निधि के दाता, यस बर दीन जानकी माता। रख सायक तुमरे पासा, सदा रहो रघुपति के दासा। जय हो। वाला कर कष्ट हरो सुख जाला। ओ हनुमान पीड़ मन मारा, ओ भय सुख हर मारा। હા કરતા. જય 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 હનુમાન ગોસાઈ, કૃપા કરો ગુરુદેવ કી નાઈ. જય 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 હનુમાન.